જય ભોલેનાથ. દરેક મિત્રોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, મહાશિવરાત્રિ ક્યારે છે તે આ વિડીયોમાં જાણીએ. આ દિવસે કરવાની પૂજા વિધિ અને આ દિવસે સાંભળવાની કથા વાર્તા સાંભળીએ. તેમજ મહાશિવરાત્રિના દિવસે નિષિદ્ધ કાળ કહેવામાં આવે છે તે ક્યારે છે, તેમજ આ કાળમાં કઈ પૂજા કરવી, કયા સ્તોત્રનો પાઠ કરવો વગેરે જાણકારી આ વિડીયોમાં જાણીએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આ વર્ષે શિવરાત્રિ ક્યારે છે તેની દરેક લોકોને મૂંઝવણ છે. આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચ શુક્રવારે છે અને જે નિષિદ્ધ કાળનો સમય છે તે 8 માર્ચની રાત્રે 12:25થી શરૂ થાય છે, તેમજ 9 માર્ચ 11:13 પૂર્ણ થાય છે. મિત્રો, શિવરાત્રિમાં નિષિદ્ધ કાળનો સમય 8 માર્ચની રાત્રે 12:25થી શરૂ થાય છે. રાત્રે 12 વાગ્યા પછી તારીખ બદલાય છે પણ તિથિ બદલાતી નથી. તેમજ ખાસ વાત એ કે મહાશિવરાત્રિની પૂજાનું મહત્ત્વ રાત્રિનું જ છે, માટે મહાશિવરાત્રિનો ઉપવાસ 8 માર્ચે કરવાનો છે અને મહાશિવરાત્રિની 4 પ્રહરની પૂજા 8 માર્ચની રાત્રે કરવાની છે. મિત્રો, આ નિષિદ્ધ કાળ એટલે શું એ જાણીએ તો નિષિદ્ધ કાળ એટલે જેની અંદર ભગવાન શિવજીનું થોડું ઘણું પણ પૂજન કરીએ ને તો અનેક ગણું, કરોડો ગણું ફળ મળે છે, એને કહેવાય છે નિષિદ્ધ કાળ. શાસ્ત્રોમાં વર્ણન છે કે નિષિદ્ધ કાળની અંદર તમે કોઈ પણ ભગવાનનો મંત્ર, જાપ, સિદ્ધિ, સ્તોત્ર પાઠ કરો તો સૌથી પહેલાં તો એ સિદ્ધ થાય છે. ત્યારબાદ નિત્ય એનો પાઠ કે મંત્ર જાપ કરવાથી એ સઘળા ફળ પ્રાપ્ત થાય છે. નિષિદ્ધ કાળમાં જે પણ ભગવાનની પૂજા, અર્ચના, સ્તોત્ર પાઠ કર્યો હોય તો એ ભગવાનને ફળ આપવું જ પડે, વરદાન આપવા એ સક્ષમ થાય છે અને સાધકને પૂર્ણ રૂપે એ ફળ પ્રાપ્ત થાય છે. તો હવે જાણીએ કે મહાશિવરાત્રિનું મહત્ત્વ શું છે. મિત્રો, મહાશિવરાત્રિની રાત્રે તમે કોઈ પણ મંત્ર, સ્તોત્ર, કવચ પાઠ આદિ તમે સિદ્ધ કરી શકો છો, અર્થાત તમે સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. જેમ કે તમારે કોઈ પણ નવા મંત્રનો, સ્તોત્રનો કે કોઈ પણ પાઠનો આરંભ કરવો છે તો તમે મહાશિવરાત્રિની રાત્રિથી શરૂ કરી શકો છો. જેમ કે કોઈ વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત કરવી છે તો આ મહાશિવરાત્રિએ માતા સરસ્વતીની આરાધના કરવી જોઈએ. મા સરસ્વતીનો કોઈ પણ મંત્ર કે સ્તોત્ર કે સ્તુતિનો આરંભ આ મહાશિવરાત્રિની રાત્રિથી કરવો જોઈએ તો વિદ્યાર્થીને અવશ્ય વિદ્યા પ્રાપ્ત થાય છે. કોઈ વ્યક્તિને ધનની પ્રાપ્તિ કરવી છે તો માતા લક્ષ્મીનો શ્રી સૂક્તનો પાઠ કરી શકાય, કનકધારા સ્તોત્રનો પાઠ કરી શકાય. આજે મહાશિવરાત્રિની રાત્રિથી જેનો આરંભ કરીએ તો ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ જે લોકોનું આરોગ્ય સારું નથી રહેતું તે લોકોએ ભગવાન શિવની ઉપર મહામૃત્યુંજય સ્તોત્રનો અષ્ટદાય રુદ્રથી અભિષેક કરી શકાય અથવા એનો પાઠ કરી શકાય. આમ કરવાથી ગંભીરમાં ગંભીર બીમારીથી પણ છુટકારો મળે છે. તેમજ જે લોકો માતાજીની આરાધના કરતા હોય તે લોકો માતાજીનો કોઈ પણ મંત્ર કે પાઠ કરી શકે છે. કહેવાનો અર્થ એ છે કે આજે રાત્રિકાળ મહાશિવનો હોય એમાં તમે સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચે જ રહેશે, તેમજ મહાશિવરાત્રિનો ઉપવાસ 8 માર્ચે જ કરવાનો રહેશે. તો આ હતું મહાશિવરાત્રિનું મહત્વ. હવે સાંભળીએ મહાશિવરાત્રિની સુંદર કથા વાર્તા. ગુરુદહ નામે એક પારધી જંગલમાં રહેતો હતો. તે શિકાર કરી પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. દેવયોગે શિવરાત્રિના દિવસે એ ધનુષ બાણ લઈ શિકાર કરવા નીકળ્યો, પણ કંઈ શિકાર મળ્યો નહીં. આ પારધી શિકારની શોધમાં આખો દિવસ જંગલમાં ભટકતો રહ્યો, પરંતુ પોતાના બાળકો અને પત્નીની ભૂખ સંતોષી શકે તેવો કોઈ શિકાર પ્રાપ્ત થયો નહીં. આખરે આ પારધીએ વિચાર્યું કે રાત્રિના સમયે સસલા અથવા હરણ જરૂર જળાશયમાં પાણી પીવા આવશે, ત્યારે મને જરૂર પર્યાપ્ત પ્રમાણમાં શિકાર પ્રાપ્ત થશે. આ પારધી પીવાના પાણીની ભંભલી ભરી તલાવડીના કાંઠે એક બીલીપત્રનું વૃક્ષ હતું, તેના પર સંતાવા અને રાતવાસો કરવા ચડી ગયો. ઘેઘૂર બીલી વૃક્ષમાં સંતાઈને બેઠો હતો. તે વખતે એક મૃગ પાણી પીવા આવ્યું. પારધીએ રાત્રિના સમયે ધનુષ બાણ ચડાવવા તૈયારી કરી તો એ વખતે પાણીથી ભરેલી ભંભલી સહેજ ત્રાંસી થઈ અને તેમાંથી પાણી ટપકી નીચે પડવા લાગ્યું. આ વખતે રાત્રિનો બીજો પ્રહર હતો. વળી થોડા બીલીપત્ર તૂટી જવાથી નીચે ખરી પડ્યા. રાત્રિનો પ્રથમ પ્રહર વીત્યો ત્યાં સુધી જળાશયે કોઈ પ્રાણી પાણી પીવા આવ્યું ન હતું. પારધી અધીરાઈથી બીલીના પાન તોડી તોડી અને નીચે નાખતો હતો. રાત્રિનો બીજો પ્રહર થયો. મૃગલી પાણી પીવા આવી અને તે ધનુષ બાણ લઈ સજ્જ થયો, પરંતુ દુર્ભાગ્યે મૃગલી પારધીને વૃક્ષ પર જોઈ ગઈ. મૃગલીને વાચા ફૂટી. તે બોલી ઉઠી કે હે શિકારી, મારે પણ તારી માફક નાનું એવું કુટુંબ છે, નાના નાના બચ્ચા છે, માટે મને હમણાં મારતો નહીં. હું એકવાર મારે ત્યાં જઈ મારા બચ્ચાને ખાવા પીવાનો પ્રબંધ કરી આવું અને હું પાછી આવું પછી તું મને મારજે.
મૃગલીના કાકલુદી ભર્યા વચનો સાંભળી પારધીને પણ પોતાનો પરિવાર યાદ આવી ગયો. તે વિહવળ બની ગયો અને મૃગલીને હા પાડી બેઠો. રાત્રિનો બીજો પ્રહર પણ પસાર થઈ ગયો. પારધી પોતાની મૂર્ખાઈ પર રોષે ભરાઈ વધુ ઝડપથી બીલીપત્ર તોડી મૃગલી પર ખીજ કાઢવા લાગ્યો. ક્રોધાવેશમાં તે પાણી પણ પી શક્યો નહીં. આ પ્રકારે આખી રાત પસાર થઈ ગઈ. વણ વપરાયેલ પવિત્ર જળ ભંભલીમાંથી નીચે ટપક્યા કર્યું અને ગુસ્સે ભરાયેલ પારધીએ પોતાનો ગુસ્સો બીલીપત્ર પર ઠાલવી બીલીપત્રો નીચે અજાણતા ફેંક્યા કર્યા. આ બિલ્વ વૃક્ષ નીચે શિવલિંગ હતું. પારધીના સદભાગ્યે વર્ષોથી અપૂજ અને પાંદડાઓથી ઢંકાયેલ ભગવાન ભોળાનાથનું સ્વરૂપ હતું. યોગાનુયોગ શિવલિંગ પર જળ અને બીલીપત્રો પડ્યા. વળી તે દિવસે શિવરાત્રિ હતી. પારધી દ્વારા શિવપૂજા આપોઆપ થઈ ગઈ. તે પાપ મુક્ત થયો. અનાયાસે ભગવાન શંકરનો અભિષેક થઈ ગયો. આ અભિષેકનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થયું. વળી પારધીએ મોંમાં અન્નનો દાણો કે પાણીનું ટીપું પણ નાખ્યું ન હતું. આથી અજાણ્યે પણ તદ્દન નિર્જળા ઉપવાસ થઈ ગયો. ભગવાન શંકર તો આમેય ભોળિયા દેવ જ ગણાય છે. પારધીથી અજાણ્યે પણ નિર્જળા શિવરાત્રિ થઈ ગઈ. પ્રાતઃકાળે મૃગલી પોતાના બચ્ચા સાથે અહીં આવી અને બોલી કે ભાઈ, અમે હવે બધા મરવા તૈયાર છીએ. પારધીના દિલમાં આ પ્રાણીઓ પ્રત્યે પ્રેમ ઉભરાયો. એના દિલમાં અહિંસા અને દયા પ્રગટી. મૂક પ્રાણીની સચ્ચાઈ અને સમર્પણ ભાવના નિહાળી એની આંખો અશ્રુભીની બની અને પારધી હરણાને પ્રેમથી પંપાળી રહ્યો. પારધી અને પ્રાણી પ્રભુતાના રંગે રંગાઈ ગયા. એક દિવસ કૈલાસમાંથી એક વિમાન આવ્યું અને તેમાં બેસી પારધી અને તેનું કુટુંબ શિવ સ્તવન કરતા શિવલોક પ્રતિ સિધાવ્યા. પારધીનો તથા તેના પરિવારનો મોક્ષ થઈ ગયો અને સર્વે સદેહે સ્વર્ગમાં સંચર્યા. મહાશિવરાત્રિના દિવસે નિર્જળા ઉપવાસ અને અભિષેક કરનારા ઉપર ભગવાન શંકર નિશ્ચય પ્રસન્ન થાય છે અને સ્વર્ગનું સુખ પણ અર્પણ કરે છે. મિત્રો, શિવરાત્રિના દિવસે આ કથા સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે. આ કથાને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરજો. આ કથા સાંભળનારની દરેક મનોકામના ભગવાન શંકર પૂરી કરે તેવી પ્રભુને પ્રાર્થના સાથે જય ભોલેનાથ.